ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે લઈ લીધા છે આ 3 બટેકા અને 3 લીધી છે બ્રેડ. પછી આપણે લીધું છે મરચું ખાંડેલું છે, આ લાલ મરચું, કોથમરી લીધી છે, લીલી ડુંગળી, પછી સ્વાદ અનુસાર બધા મસાલા. હવે આને આપણે આ રીતે પીસી નાખશી. હવે આ રીતે આપણે આને સરસ રીતે પીસી નાખશી અને પછી આપણે બ્રેડ એમાં એડ કરી દઈશું. આ સરસ પીસાઈ ગયા છે. હવે આપણે લઈ આ રીતે આપણે બ્રેડની કોર કાઢી લેશી. હવે આપણે બ્રેડની કોર પણ સરસ રીતે કાઢી લીધી છે. તો હવે બ્રેડને પણ આપણે આમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે એને મિક્સ કરી નાખીશું. હવે એક ચમચી આપણે નાખી દઈશું મકાઈનો લોટ અને સારી રીતે આપણે લોટને બાંધી લેશું. ચોથી ચમચી આપણે આમચૂર પાવડર, ચોથી ચમચી આમચૂર પાવડર, કોથમરી, ડુંગળી, લાલ મરચાં, ધાણા પાવડર, અડધી ચોથી ચમચી હળદર. સરસ કલર આવી જાય. સ્વાદ અનુસાર મીઠું, આપણે મીઠું બાફામાં પણ નાખ્યું છે એટલે આપણે આમાં જરાક ઓછું રાખશી. હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લેશી. હવે આપણા સારી રીતે લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે જેવો શેપ આપવો હોય છે એ પ્રમાણે આપણે આના શેપ આપી દેશી. હવે આપણે આવી રીતે બનાવી લીધા છે અને હવે આ રીતે આપણે એને નાના નાના પીસમાં કટ કરી લેશી. પછી તમારે જે રીતે શેપ આપવો હોય એ પ્રમાણે તમે શેપ આપી શકો છો. આ રીતે કરીને તમે કરી શકો છો. અને એને એ જ પાછું આપણે આમ રાખીને પણ ચમચીની મદદથી કરી શકીએ છીએ. આ રીતે પણ તમે એને શેપ આપી શકો છો. જરાય મહેનત પણ નથી અને સરસ સરસ નાસ્તો બની જાય છે અને ફટાફટ બની જાય છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રીતે આપણે બધા સરસ હવે કટિંગ કરી લેશી. હવે આ રીતે બધા આપણે એને સારી રીતે તરી લેશી. આ બધા એક મોટા સરસ બનીને આપણા તૈયાર થઈ ગયા છે.
હવે સારી રીતે આપણા તળાઈને તૈયાર થવા માંડ્યા છે. એકદમ સરસ બ્રાઉન કલરના થઈ જાય પછી આપણે એને કાઢવાના છે. હવે તમે જોઈ શકીએ છીએ આપણા સરસ રીતે બનતો કલર આવતો જાય છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. અને હજી પણ આપણાને જરીક વાર તરવા દેવાના છે. અને આ તમે લસણવાળી ચટણી હારે ખાઈ શકો છો, ખજૂરની ચટણી કે અથવા ટમેટા સોસ, કોઈ પણ સાથે તમે આને ખાઈ શકો છો. અને ખાવામાં પણ એટલા બધા ટેસ્ટ લાગે છે કે તમે અઠવાડિયામાં 2થી 3 વાર બનાવશો એવા સરસ લાગે છે. હવે સરસ રીતે તરાઈ ગયા છે અને આપણે એને કાઢી પણ લીધા છે. એકદમ કલર સરસ બ્રાઉન કલર આવી ગયો છે, તો તમે જોઈ શકો છો. અને આનું નામ શું છે એ કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો. અને અમારા એકવાર બનાવીને ટ્રાય કરજો કે તમે જો આ રીતે બનાવતા હો તો અમને એ પણ જણાવજો તો તમે કઈ રીતે બનાવો છો. અને આ પૂરું થઈ ગયું. હવે જોઈ શકો છો સરસ રીતે બનીને આપણા તૈયાર થઈ ગયા છે. એક આપણે કટિંગ કરીને પણ બતાવી દેશી. સરસ અંદરથીને પણ ફૂલાઈ ગયા છે અને જાળીદાર થઈ ગયા છે.